સુરત ખાતે પોતાની સગાઈની ખરીદી કરી પરત ફરતા ભાવનગરના યુવકે ઓવર સ્પીડમાં સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને હાંસોટના શેરા ગામ નજીક i20 car road side ઝાડ સાથે ધડાકાભેર ભટકાડી હતી. બે મિત્રોના સ્થળ પર જ મોત, જ્યારે અન્ય એકનું ભરૂચ સિવિલ ખાતે મોત થયું હતું. અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર હાંસોટના શેરા ગામ નજીક પૂર ઝડપે સુરત જઈ રહેલી કાર ઝાડ સાથે ધડાકાભેર ભટકાતા કારમાં સવાર ભાવનગરના ત્રણ પૈકી બે યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. બનાવની વિગતો અનુસાર ભાવનગર ભરતનગરમાં આવેલા અર્બન સોસાયટીમાં રહેતા 20 વર્ષીય મહાવીર અગ્રવાત તેના બે મિત્રો 20 વર્ષીય મિતેશ ચાવડા અને 26 વર્ષીય ચેતન ભટ્ટી સાથે કાર લઈ સુરત ખરીદી કરવા માટે ગયા હતા. મહાવીર અગ્રાવતની ટૂંકમાં સગાઈ થવાની હોવાથી મિત્રો જોડે સુરત ખરીદી કરવા આવ્યા હતા. ત્યાં ખરીદી કરી મોડી રાત્રિના પરત ભાવનગર જવા નીકળ્યા હતા. દરમિયાન વહેલી સવારે અંકલેશ્વર હાંસોટ વચ્ચેના સ્ટેટ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન હાંસોટના શેરા ગામ નજીક કાર ચાલક મહાવીર અગ્રવાત ફૂલ સ્પીડમાં અચાનક ઝોકું આવી જતા સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને રોડ સાઈડ પર આવેલા ઘટાદાર ખાટી આંબલીના ઝાડ સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાની સાથે જ હાંસોટ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યાં પહોંચતા જ સ્થળ પર 20 વર્ષીય મિતેશ ચાવડા અને 26 વર્ષીય ચેતન ભટ્ટી લોહી ત્યાં લથપથ હાલતમાં મૃતદેહ મળ્યા હતા. જ્યારે કાર ચલાવી રહેલા મહાવીર અગ્રવાતને ગંભીર ઇજા પહોંચી હતી, જેને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં 108ની મદદથી લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું પણ મોત નીપજ્યું હતું. હાંસોટ પોલીસ દ્વારા મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. વહેલી સવારના સમયે કાર ચાલકને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પૂરપાટ કાર ડિવાઈડર કુદાવી સામેની લેનમાં ઘૂસી ગઈ હતી. ક્યાં વૃક્ષમાં ધડાકાભેર અથડાતા આગળનું બે એરબેગ ખોલવા છતાં અંદર બેઠેલા ત્રણેય યુવાનોના જીવ બચી શક્યા ન હતા. મૃતક મહાવીર અગ્રવાતની સગાઈ હોય તેઓ સુરત મિત્રો સાથે ખરીદી કરવા આવ્યો હતો. ત્યાંથી પરત ભાવનગર જઈ રહ્યા હતા. હાંસોટ પોલીસે અકસ્માતને મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.